તમારું એક નેલ થર્ટી સેકન્ડ્સની અંદર અંદર પ્રિન્ટ થઈને રેડી થઈ જશે. Specially girls and women who want to you know dress up and who want to showcase themselves in a different way, આ તમે યુટિલાઇઝ કરી શકો છો.
hmm હમ હમ એક સમય હતો કે સોળ શણગારનું બહુ મહત્વ હતું. હવે છોકરીઓને તમે જોશો, કોઈ પણ મહાનગરોમાં તમે જ્યારે જઈને જોશો ત્યારે તમને સમજાશે કે કલાકોના કલાકો છોકરીઓ સેલોનમાં પસાર કરે છે, પણ એ માત્ર પોતાના હેર માટે કે સ્કિન માટે નહીં, નેલ્સ માટે પણ એટલો બધો સમય આપે છે. તો કશુંક ઇનોવેટિવ લઈને આયુષી મહેતા આપણી સાથે અત્યારે સ્ટુડિયોમાં છે અને આ એટલું બધું ઇનોવેટિવ ને ઇન્ટરેસ્ટિંગ છે કે પહેલાં મને એ વિચાર આવ્યો કે હું આ પ્રોડક્ટ તો તમારા સુધી પહોંચાડું, પણ સૌથી પહેલાં આપણે આયુષીને જ કહીશું કે સમજાવે કે આ આ એક્ઝેક્ટલી છે શું thirty seconds nail.
So thirty second nails are basically at home nail machine છે. જેમ તમે સેલોનમાં જાઓ છો જેલ નેલ્સ કરાવવા, જેમાં તમારે આરામથી જવાનો સમય હોય, ત્યાં તમે કલાક એક સમય આપો, પછી તમે ઘરે આવો અને તમે ડિઝાઇન એ પણ તમે સિલેક્ટ કરી કરીને લઈ ગયા હોય એ તમને આર્ટિસ્ટ કરી આપે.
હમ
આ બેઝિકલી એવું મશીન છે કે જે તમે પોતે વસાવી શકો છો અને તમે પોતાના ઘરે જ જેલ નેલ્સ જેવા ડિઝાઇન્સવાળા નેલ પેઇન્ટ તમે કરી શકો છો. અને એમાં બહુ ઇઝી છે, તમારે ખાલી તમારો એપ હોય એના પર તમે ડિઝાઇન સિલેક્ટ કરી શકો છો અને તમને તમારી પોતાની કોઈ ડિઝાઇન જોઈતી હોય, જેમ કે તમારા પેટ ડોગની ડિઝાઇન હોય કે તમે હોલિડેમાં ગયા છો અને ત્યાંનું કોઈ ડિઝાઇન લેવી હોય, તમે તમારા ફોનમાં ક્લિક કરી શકો છો અને એ એપ પર તમે કનેક્ટ કરો અને you can also print that.
હમ
So it is customized completely. તમને તમારા બર્થડે માટે પ્રિન્ટ કરવી હોય તો તમે તમારો ફોટો પણ પ્રિન્ટ કરી શકો છો. It is as as creative and customize as how you would want it.
okay, So basically આ અનલિમિટેડ ડિઝાઇન છે આમાં, કે એવું કશું નથી કે આટલી દસમાંથી જ એક સિલેક્ટ કરવાની છે?
હા, ના ના ના, આમાં અનલિમિટેડ ડિઝાઇન્સ છે, પણ તમને તમારી ડિઝાઇન જે હોય એ પણ સપોઝ તમને સ્ટેચ્યુ ઓફ લોગો છે તમારો, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, તમે તમે તમારું એ સિલેક્ટ કરો ફાઇલ તમારા ફોનમાંથી કે તમારા ફોટો ગેલેરીમાંથી, એ તમે એપ પર પણ તમે કરી શકો અપલોડ અને તમે પ્રિન્ટ કરી શકો છો.
હમ હમ મારે આ લોગો જેમ કે હમ
અને આનું સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે તમારું એક નેલ થર્ટી સેકન્ડ્સની અંદર અંદર પ્રિન્ટ થઈને રેડી થઈ જશે.
અચ્છા, એટલે થર્ટી સેકન્ડ્સ નેલ છે.
એટલે થર્ટી સેકન્ડ્સ છે.
ઓકે,
એટલે તમે હવે પાંચ આંગળીઓ કરો તો એક આંગળી થર્ટી સેકન્ડ્સમાં થઈ જાય, તમારે એટલો ટાઈમ તો ના જ જાય.
હા,
તમે સપોઝ લગ્નમાં
એટલે મેક્સિમમ પાંચ મિનિટમાં તો તમે બહુ જ સરસ નેલ સાથે રેડી હો.
બહુ જ, હા, તમારે હવે સાંજે કોઈ થીમ પાર્ટીમાં જવું છે તો એ થીમનું પણ તમે કરી શકો, કંઈ પણ તમારે.
અચ્છા,
Specially girls and women who want to you know dress up and who want to showcase themselves in a different way, આ તમે યુટિલાઇઝ કરી શકો છો.
hmm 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 ઓકે, આ ક્યાંથી મળશે, ક્યાં અવેલેબલ રહેશે, કેવી રીતે કોન્ટેક્ટ કરી શકે?
અમે લોકો અમારું website details, everything would be shared, and then you know you can contact us directly.
Okay.
It is everything is online base, you can get online.
હમ
જેમ તમે એમેઝોનથી ને ફ્લિપકાર્ટથી ઓર્ડર કરો છો, એમ તમે અમારી વેબસાઇટથી આ ઓર્ડર કરી શકો છો. Seamless transaction, no issues, no calls, nothing.
Okay.
એટલે બહુ ઇઝી છે.
ઓકે, અને આ આમાં શું આવશે?
હમ
આ પણ આવશે સાથે, એટલે લાઈક કે ખાલી મશીન આવશે કે એની સાથે શું આવે છે પ્રોડક્ટ?
આમાં મશીન આવશે અને આખી પ્રોસેસ જે સમજાય છે એમાં, જેમ કે તમારે પહેલાં બેઝ જેલ કરવું પડે, એના પછી તમારે પ્રિન્ટ જેલ લગાવવું પડે અને પછી એના પછી ટોપ કોટ લગાવવું પડે. એ બધી જે મશીન બોટલ્સ છે, જેલ્સ છે, એ બધી તમને આપવામાં આવશે.
જેલ્સ. હમ હમ
એની સાથે તમને નેલ, પહેલાં સ્ટાર્ટિંગ જે પ્રોસેસ છે એમાં તમારે થોડું નેલ બફ કરવો પડે અને ક્લીન કરવું પડે, તો એના માટે પણ તમને કોટન પેડ્સ આપવામાં આવશે.
અચ્છા.
અને અમારી વેબસાઇટ પર પણ ઇન કેસ તમારે એક્સ્ટ્રા લેવું હોય કે you know you also want extra whatever, એના માટે તમે બાય કરી શકો છો.
હમ હમ Okay okay, thank you.